એક ચોંકાવનારી ઘટના સામે આવી. પરિણીતાએ ત્રણ સંતાનોની સાથે ઝેરી દવા ઘટઘટાવી. ઝેરી દવા પીધા બાદ માતા અને દીકરાનું મોત નીપજ્યું. અન્ય બે બાળકીઓ સારવાર હેઠળ છે. ઘઉં નાખવાની દવા ચોકલેટમાં ભેળવી અને બાળકોને પીવડાવી. પરિણીતાએ આત્મહત્યા પહેલા સુસાઇડ not લખી હતી અને આ નોટમાં મોત કોઈને માટે નથી ગણાવ્યા જવાબદાર. ઓઢવ પોલીસે દીકરાની હત્યા માટે મૃતક પરિણીતા વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાવી છે. પરિણીતાના આત્મહત્યા પાછળના કારણ અંગે પોલીસે હવે તપાસ શરૂ કરી છે.
મરણ જવાનો પ્રયત્ન કરેલો હતો અને તેના બાળકોને પણ મારવાનો પ્રયત્ન કરેલો હતો. તે ચારેય તેણે ત્રણ બાળકોને દવા આપીને તેણે પોતે દવા લીધેલી હતી. આ દરમિયાન જે એના છોકરો છે વ્રજ, બે વર્ષની ઉંમરનો છે, તે મૃત્યુ નિપજેલ છે અને જે બેન છે કૃપાબેન, તે પણ મૃત્યુ નિપજેલ છે અને તેમની જે બે દીકરીઓ છે એ બે દીકરીઓનો બચાવ થયો છે. જેના આધારે જે કૃપાબેન છે તેમણે તેમના પોતાના સંતાનોને મારી નાખવાના ઈરાદે તેમજ મારવાનો મર્ડર અને અટેમ્પ્ટ ટુ મર્ડરની જે કૃપાબેનના સસરા છે ભગવાનભાઈ પંચાલ, તેમની ફરિયાદ લઈને એમની વિરુદ્ધમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. જે કૃપાબેન નું મૃત્યુ થયેલ છે તે બાબતે એક એડી દાખલ કરવામાં આવેલી છે અને હાલમાં એની તપાસ ચાલુ છે કે ભાઈ તેમને શું કારણથી મૃત્યુ થયેલું છે અને આગળમાં એમની વિવિધ અલગ અલગ દિશામાં તપાસ કરીને ખરેખર એમના મોતનું ચોક્કસ કારણ શું છે એ તપાસ કરવામાં આવશે.